નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, મારે આજના વિડીયોમાં ચર્ચા કરવી છે કે જૂન માસનું પેન્શન કેટલું આવશે, પેન્શનો માટે ખાસ સૂચના. મિત્રો, પેન્શનો માટે ખાસ મહત્વના સમાચાર કહી શકાય. પેન્શનો માટે કેટલાક મહત્વના મુદ્દાઓ સ્પષ્ટતા કરવી છે. પેન્શનો અચૂક વીડિયો જોજો મિત્રો. પેન્શનનો ખ્યાલ છે કે અને અવનવા જે અવનવા જે વીડિયો આવી રહ્યા છે, સંદેશો આવી રહ્યા છે કે પેન્શનમાં આટલો વધારો કરવામાં આવે છે, પેન્શન પચાસ ટકા ત્રીસ ટકા વધારો કરવામાં આવે છે, એ જે માસિક કોમ્પ્યુટી કોમ્પ્યુટેશન રકમ પર સમયગાળો વધારો કરવામાં આવે છે અને અવનવા જે માહિતી આપણે પ્રાપ્ત થાય છે. પરંતુ અમે આજના વિડીયોમાં સ્પષ્ટતા કરવી છે કેટલી કેટલી એમાં કેટલી સચ્ચાઈ છે. તો પેન્શનોના વીડિયો અવશ્ય રીતે એન્ડ સુધી બનાવી લેજો અને વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનો અવશ્ય રીતે ભૂલતા નહીં. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરી લઈએ પેન્શન કેટલું મળશે, જૂન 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 મહિનાનું પેન્શન કેટલું મળશે. તો તો મિત્રો, આ મહિનામાં તમને ખ્યાલ છે કે જૂન મહિનાનો છેલ્લો દિવસ અને જુલાઈ મહિનાનો પહેલો દિવસ, એ તમને ખ્યાલ છે છેલ્લા મહિનાનો છેલ્લો દિવસ અને આવતા મહિના પહેલા દિવસે જે જૂન માસનું જે પેન્શન મળી છે. તો મિત્રો, તમને આ પેન્શન કેટલું મળશે? તો તમે મિત્રો જણાવી દઈએ કે આ પેન્શન તમને નિયમિત નિયમિત જે પેન્શન આવી છે તે જ તમને પેન્શન મળશે. આમાં કોઈ મોંઘવારી ભથ્થું અન્યથા કોઈ પણ તફાવત, કોઈ પણ તમે કોઈ પણ વધારે પેન્શન તમને મળવાનું નથી. તો મિત્રો, પહેલી મહત્વની ચર્ચા આ છે કે માસિક જે આમાં જે જૂન માસનું પેન્શન તમને જે નિયમિત રીતે જે પેન્શન આવે છે તે જ પેન્શન તમને આ મહિનામાં તમને મળેલ છે, અન્યથા કોઈ પણ જે વધારે પેન્શન તમને મળ્યું નથી. તો મિત્રો, પેન્શન બાબત ટેક્સ સ્પષ્ટતા કરી હતી કેટલું પેન્શન મળ્યું છે. ત્યારબાદ કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે, તો મિત્રો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, પહેલાં તો પહેલાં તો બીજી મહત્ત્વની ચર્ચા એ છે કે તમને ખ્યાલ છે કે જે સરકાર દ્વારા ત્રણ મહિનાની વાર્ષિક હયાતી વાર્ષિક હયાતી કરવાનો સમયગાળો આપ્યો તો મિત્રો મે, જૂન, જુલાઈમાં. તો મિત્રો, જે જુલાઈ જે જુલાઈ મહિનો મિત્રો જુલાઈ મહિનો આવી ગયો છે, તો આ મહિના મિત્રો છેલ્લે ત્રીસ જુલાઈ સુધી તમારે વાર્ષિક હયાતીનું પ્રમાણપત્ર ખરાઈ કરવાની રહેશે. તો ખરાઈ તમને ખબર છે કે ત્યાં વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. એક વ્યવસ્થા તમને ખબર છે વાર્ષિક હયાતી કરવાની મિત્રો જે છે તે પહેલાં તમે કહી શકો છો. જો તમે પહેલાં તમે જે પેન્શન પેન્શનો જો તમે જે બેંકમાં જઈને જો તમે બેંકમાં જઈ શકતા હો તો બેંકમાં જઈને તમે વાર્ષિક હયાતી કરાવી શકો છો. પરંતુ તમે જે તબીબી જેટલા મિત્રો જે તમે જે તમે જઈ ન શકતા હો બેંકમાં, તો તમારા માટે ત્યાં વ્યવસ્થા સરકાર દ્વારા ગોઠવવામાં આવી છે. તેમાંથી પહેલાં મિત્રો બેંક દ્વારા જે તમારા બેંકમાં ખાતું ખોલાવ્યું હોય તે ખાતું ખોલાવ્યું હતું તે મેનેજર જઈ મેનેજરને જઈને તમે ચર્ચા કરશો તો મેનેજરશ્રી તેમના કોઈ કોઈ સાહેબને તમારે જે ડિજિટલ સેવા રૂપી તમારી વાર્ષિક હયાતી હયાતી કરી શકે છે. બીજી વ્યવસ્થા એ છે મિત્રો પોસ્ટમેનની. તો મિત્રો, પોસ્ટમેન સાથે પણ પોસ્ટમેન પોસ્ટમેન પર તમે તમારા જે તમારા જોડે આવીને તમારે વાર્ષિક હયાતી કરાવી શકે છે. તે ડિજિટલ સેવા દ્વારા તમારી વાર્ષિક હયાતી એ પણ કરાવી શકો છો. સાથે સાથે મિત્રો, ત્રીજી વ્યવસ્થા એ છે કે તમે જીવન જીવન નિર્માણ જે એપ્લિકેશન છે, વેબસાઇટ છે મિત્રો, જીવન નિર્માણ જે વેબસાઇટ છે, તમે જ્યાં જઈને પણ જો ઓનલાઈન તમે વાર્ષિક હયાતી કરાવી શકો છો. તેમના માટે તમારો બેંક એકાઉન્ટ જોશે, પીપીઓ નંબર જોશે અને મિત્રો આ બે અને આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ તમે જોશે તો તમારે જે વાર્ષિક હયાતીનું તમારે મિત્રો જે ખરાઈ ખરાઈ કરી શકશો. આ જ મહિનાની છેલ્લે તારીખ છે. તો જો જે પેન્શન મિત્રો જે છે, બે મહત્વની ચર્ચા, ત્રીજી મહત્વની ચર્ચા એ કરવી છે મારે કે તમને ખ્યાલ છે તેમ જે જે હાલમાં જે સમયગાળો માસિક જે કપાટનો સમયગાળો, કોમ્પ્યુટેશન કમાટ કપાટનો સમયગાળો છે. તો મિત્રો, તમે હાલ જોતા જશો કે કેટલો સમયગાળો બદલાઈ ગયો છે, એકસો છવ્વીસ દિવસ થઈ ગયા છે. પરંતુ મિત્રો, કોઈ ઓથેન્ટિક માહિતી હજુ સુધી પરિપત્ર ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, તમે સ્પષ્ટ કહી દઉં છું, ગુજરાતમાં જે માસિક કોમ્પ્યુટેશન જે પેન્શનની સમયગાળો કેટલો છે, તો મિત્રો તે તમારો સમયગાળો છે તેર વર્ષનો સમયગાળો છે. તો તેર વર્ષનો સમયગાળો છે એટલે એકસો છપ્પન મિત્રો દિવસનો તમારો જેટલો સમયગાળો છે. હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એટલે મિત્રો, જે એકસો છવ્વીસ એકસો છવ્વીસની કોઈ એકસો છવ્વીસ સમયગાળો કોઈ હજુ કોઈ સ્પષ્ટ રીતે કોઈ સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, આ ત્રીજો મહત્વનો અપડેટ છે કે તમારા માટે જે સમયગાળો તે જ માસિક કોમ્પ્યુટેશનની કપાટની સમયગાળાની રકમ છે તેર વર્ષની. તો મિત્રો, ત્રીજો મુદ્દો છે અને ચોથો મુદ્દો એ મિત્રો, તમે જો તમે જે સંદેશો જોતા જશો કે જે જે એક એક છ એક એક છ યા એક એક સોળ પહેલાંના જે પેન્શનરો તેમાં પેન્શનમાં પચાસથી ત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે તેવી માહિતી તમે જોતા જશો. પરંતુ મિત્રો, હજુ હજુ આ માહિતી કોઈ સ્પષ્ટતા, કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવી નથી, તે વાત ચાલુ છે. પરંતુ મિત્રો, ગુજરાત ગુજરાત સરકાર દ્વારા હજુ તેમાં કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નિર્ણય લેવામાં આવી નથી, કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. તો મિત્રો, આ પણ બાબત તમે અવશ્ય ધ્યાન રાખજો કે એક છ પહેલાં, એક એક સોળ પહેલાં જે પેન્શનને હજુ કોઈને જે પચાસથી ત્રીસ ટકા વધારો કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આ બાબત હતી. તો ચાર બાબત હતી કે તમને કહ્યું તેમ. સાથે સાથે મિત્રો, ત્રીજી બાબત છે કે તમને ખ્યાલ છે કે તમે જોતા જશો કે તબીબી જે પેન્શનના મૃત્યુના સમયે પેન્શનના મૃત્યુના સમયે જે વિધવા અપરિ અપરિણિત પુત્રીઓને જે આજીવન ભથ્થું મળશે એ મિત્રો તેને ચર્ચા ચાલુ છે, પરંતુ તેમને પણ ગુજરાત સરકાર દ્વારા હજુ કોઈ સ્પષ્ટતા પરિપત્ર સત્તાવાર જાહેરાત આપી નથી. તે પણ મિત્રો એ બાબત અવશ્ય ધ્યાન રાખજો. તબીબી ભથ્થું આમાં જે પેન્શન મૃત્યુ પામે ત્યારબાદ જે તબીબી ભથ્થું મળે છે અપરિણિત સ્ત્રીઓને, આ પણ મિત્રો આ બાબત સ્પષ્ટ રાખવાની જરૂર છે. તમને ખ્યાલ ત્રીજી મહત્વની બાબત એ છે, તમે જોતા જશો મિત્રો કે એમ કે પાંસઠ વર્ષની ઉંમરે પાંચ ટકાનો ફાયદો, સિત્તેર વર્ષની ઉંમરે પાંચ ટકાનો પેન્શનનો ફાયદો, એંસી વર્ષે દસ ટકાનો ફાયદો. મિત્રો, તમે જોતા જશો, પરંતુ તેમને પણ હજુ કોઈ સત્તાવાર માહિતી ગુજરાત સરકાર દ્વારા જે જાહેર કરવામાં મિત્રો આવી નથી કે સિત્તેર વર્ષની ઉંમરે પાંચ ટકા એમ પાંચ પાંચ ટકા દસ ટકા એમ ફાળો મળે છે, પરંતુ મિત્રો હજુ કોઈ તેની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. એટલે મિત્રો આ ચાર મહત્વપૂર્ણ ચર્ચા આપણે કરી છે. તમને ખ્યાલ છે કે પેન્શન કેટલું મળશે, સાથે વાર્ષિક હયાતી, કોમ્પ્યુટેશન સમયગાળો અને ઉંમર આધારિત પેન્શન એક એક સોળ એક એક છ પહેલાંનું જે પેન્શન માટે આટલો જે વધારો થશે એ બધું મિત્રો ઉંમર આધારિત પેન્શન અન્યથા જે તબીબી ભથ્થું જે પેન્શન મૃત્યુ પામે છે એ તમે તમા કમ્પ્લેટ મિત્રો હવે વાત જે કમ્પ્લેટ એની આપણે સ્પષ્ટતા કરી છે કે કેટલું ગુજરાત સરકાર દ્વારા જે માન્યતા છે અને કેટલી જેટલી સ્પષ્ટતા છે અને કેટલીક વાતો છે. તો મિત્રો આ હતી અપડેટો. આવીને આવી અપડેટ મેળવવા માટે આપણી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video.